કવાંટ તાલુકાની વાત કરવામાં આવે તો hafeshwar ગામના લોકો વીજ ટ્રાન્સફોર્મર જાતે ખભા પર મૂકીને લઈ જવા મજબૂર બન્યા છે. વીજ ટ્રાન્સફોર્મર આદિવાસીઓ ઉચકીને પગપાળા કરી 3 કિલોમીટર દૂર જાતે લઈ જવા મજબૂર બન્યા છે. ઉતલાટા નામના ફળિયાળમાં 3 કિલોમીટર વીજ ટ્રાન્સફર જાતે ઉચકીને લઈ ગયા હતા. વીજ કંપની મસમોટો બિલો વસૂલે છે છતાં પણ આદિવાસીઓ ખભા પર વીજ ટ્રાન્સફર લઈ જવા મજબૂર બન્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી આ ફળિયામાં વીજ ટ્રાન્સફર બળી ગયું હતું. એમજીવીસીએલના કર્મચારીઓ આ વીજ ટ્રાન્સફોર્મરને મુખ્ય રસ્તા સુધી મૂકી ગયા હતા. પાણીના ધસમસતા પાણીમાં પ્રવાહમાં આદિવાસીઓ વીજ ટ્રાન્સફોર્મર જાતે ખભા પર લઈ જવા બન્યા મજબૂર. કવાંટ તાલુકાના hafeshwar ગામના લોકો વીજ ટ્રાન્સફોર્મર જાતે ખભા લઈ ગયા. વીજ ટ્રાન્સફોર્મર આદિવાસીઓ ઉચકીને પગપાળા કરી 3 કિલોમીટર જાતે લઈ ગયા હતા.